મહેસાણામાં એક વર્ષ જૂની અદાવતમાં યુવકની હત્યા. મહેસાણામાં રાધનપુર ચોકડી પાસે જૂની અદાવતમાં એક યુવકની નૃશંસ હત્યા કરવામાં આવી. મગપરા વિસ્તારમાં રહેતા ચોવીસ વર્ષીય વિક્રમસિંહ વાઘેલાની ગત મોડી રાત્રે હત્યા કરવામાં આવી હતી. ઘટના મુજબ, વિક્રમસિંહ રાત્રે અગિયાર વાગે પોતાની દીકરી સાથે એક્ટિવા ઉપર મગપરા રોડ ઉપરથી પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન કાર લઈને આવેલા ચાર શખ્સોએ તેમના એક્ટિવાને ટક્કર મારી રોડની સાઈડમાં ધકેલી દીધો. ત્યારબાદ આરોપીઓએ વિક્રમસિંહ ઉપર ઘાતક હથિયારો વડે હુમલો કર્યો હતો. હોબાળો થતાં મૃતકનો ભાઈ ઘટનાસ્થળે દોડી આવ્યો હતો. આરોપીઓ કાર લઈને ફરાર થઈ ગયા. ગંભીર ઇજાગ્રસ્ત વિક્રમસિંહને એકસો આઠ મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ ઉપરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. મૃતકના ભાઈ અજય વાઘેલાની ફરિયાદ અનુસાર એક વર્ષ પહેલા વિક્રમસિંહે એમના મહોલ્લામાં રહેતા રાહુલસિંહ વાઘેલાને માર માર્યો હતો. આ અંગે ફરિયાદ પણ નોંધાઈ હતી. ત્રણ દિવસ પહેલા વિક્રમસિંહે પોતાના ભાઈને જણાવ્યું હતું કે રાહુલસિંહ એને મારવા ફરી રહ્યો છે. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી, જેમાં સ્પષ્ટ દેખાય છે કે એક કારમાં આવેલા ચાર શખ્સોએ ઘાતક હથિયારો સાથે હુમલો કર્યો હતો. મહેસાણા બી ડિવિઝન પોલીસે રાહુલસિંહ વાઘેલા અને અન્ય ત્રણ શખ્સો વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.